નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Harij A P M C ખાતે વૃક્ષારોપણ કરાયું. અલગ અલગ એકસો એક વૃક્ષો વાવી જતન કરવા સંકલ્પ લીધો. આજ રોજ હારીજ એપીએમસી ગ્રાઉન્ડ ખાતે માર્કેટયાર્ડ સમિતિ દ્વારા સહકાર સપ્તાહ અંતર્ગત અલગ અલગ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરી પર્યાવરણનું જતન કરી પ્રકૃતિને બચાવવાના સંકલ્પ સાથે વૃક્ષારોપણ કરાયું હતું. આગામી સમયમાં વધારે વૃક્ષોનું વાવેતર કરાશે. ચેરમેન વાઘજીભાઈ, વાઇસ ચેરમેન દિલીપભાઈ, ડિરેક્ટર નવલસિંહ ચૌહાણ, ડિરેક્ટર રમેશજી ઠાકોર, જીગરભાઈ મહેતા, રામજીભાઈ દેસાઈ, જગદીશ વિનોદભાઈ ચૌધરી, શંભુભાઈ દેસાઈ, ડિસ્ટ્રિક્ટ પ્રતિનિધિ રાજુભાઈ ભાવસાર, કુમકો નિકુંજભાઈ તથા માર્કેટયાર્ડ સ્ટાફ હાજર રહ્યા હતા.
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમે હારીજ માર્કેટ યાર્ડ તરફથી એવું અમારા પૂરી કમિટીએ નક્કી કર્યું હતું કે માર્કેટ યાર્ડના પ્રિમાઇસીસમાં ઓછામાં ઓછા આ વખતે ત્રણસો વૃક્ષો ઉછેર કરવાનો અમે સંકલ્પ લીધો હતો. એ અન્વયે અત્યારે એકસો એક વૃક્ષો અને સહકાર સપ્તાહ પણ ચાલી રહ્યું છે સરકારનું, તો એના અનુલક્ષીને અત્યારે આજે એકસો એક વૃક્ષો વાવવાનો નિર્ધાર અમે કર્યો છે. અને માર્કેટના આ કમ્પાઉન્ડમાં અમે અત્યારે એકસો ને એક વિવિધ જાતના અને વિશાળ જે થઈ શકે એવા વૃક્ષોનું વાવેતર અત્યારે આજે અમે માર્કેટયાર્ડ કમિટી દ્વારા ચેરમેન સાહેબ, વાઇસ ચેરમેન સાહેબ અને અમે સદસ્યો દ્વારા કરવામાં આવ્યું છે.